ના તરસાલી હાઈવે પર આવેલ સર્વોત્તમ હોટલમાં પીરસવામાં આવેલ સૂપમાંથી મરેલી ગરોળી નીકળી છે. ઘણા લોકો મરેલી ગરોળીવાળું અડધું સૂપ પી પણ ગયા. ગ્રાહકને ખબર પડતા હોટલ મેનેજરનો તેણે ઉધડો લીધો હતો. મેનેજરે માફી માંગી, પરંતુ ગ્રાહકે કહ્યું કે અમારા પરિવારના સદસ્યોને કંઈ પણ થાય તો તેનું જવાબદાર કોણ રહેશે? ફૂડ હાઇજીન મેન્ટેનન્સ કરવામાં હોટલો રસોડામાં આંટો મારો તો સાચી ખબર પડે છે. કોર્પોરેશનની ફૂડ સેફ્ટીની ટીમો તહેવારો નજીક આવતા ચેકિંગ હાથ ધરે છે, પરંતુ આ ચેકિંગ જો સમયાંતરે કરવામાં આવતું હોય તો આ પ્રકારની ઘટનાને ટાળી શકાય છે. તરસાલી હાઈવે પરની સર્વોત્તમ હોટલનો આ બનાવ છે કે જ્યાં સૂપ પીરસવામાં આવતા સૂપમાંથી મરેલી ગરોળી નીકળી હતી.